ઝાલોદમાં નાતાલ ઉજવણી મુદ્દે હિન્દુ આદિવાસી સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ 24/12/2025 બુધવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં સરકારી ચોપડે નોંધાયેલા ખ્રિસ્તીઓને નાતાલની ઉજવણી મંજૂરી આપવાની રજૂઆત કરવામાં આવી હતી. ઝાલોદ તાલુકામાં નાતાલ પૂર્વે જે કહી શકાય કે હિન્દુ આદિવાસી સમાજ દ્વારા વહીવટીતંત્ર સમક્ષ લેખિતમાં આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું અને મહત્વપૂર્ણ માંગ કરવામાં આવી હતી. આવેદનમાં જણાવ્યા અનુસાર નાતાલની ઉજવણી માટે માત્ર સરકારી ચોપડે કાયદેસર રીતે નોંધાયેલા ખ્રિસ્તી ધર્મના અનુયાયીઓને જ પૂર્વ મંજૂરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અને હિન્દુ આદિવાસી સમાજના આગેવાનોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે આદિવાસી સમાજ પરંપરાગત રીતે પોતાના દેવી દેવતાઓની પૂજા કરાવતા હોય છે અને છેલ્લા કેટલાય વર્ષોથી હિન્દુ આદિવાસી સમાજમાં જે ખ્રિસ્તી ધર્મના પ્રચાર માટે સભાઓ, પ્રાર્થનાઓ, શાંતિ મહોત્સવ જેવા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમો દ્વારા ગરીબ અને ભોળા આદિવાસી લોકોમાં લાલચ અને ભ્રમ ફેલાવી અને ધર્માંતરણ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે હોવાની પણ આદિવાસી સમાજે ચિંતા વ્યક્ત કરી હતી. આદિવાસી સમાજે સ્પષ્ટ કહ્યું છે કે તેમને ખ્રિસ્તી ધર્મ સામે કોઈ વિરોધ નથી, પરંતુ જે વ્યક્તિઓ કાયદેસર રીતે સરકારી ચોપડે ખ્રિસ્તી તરીકે નોંધાયેલા હોય તેઓ જ નાતાલની ઉજવણી કરે તે યોગ્ય છે. તેમના જણાવ્યા મુજબ ડિસેમ્બર મહિનામાં હિન્દુ આદિવાસી વિસ્તારોમાં યોજાતા નાતાલના કાર્યક્રમ આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને અસર કરે છે, જેને રોકવાની જરૂર છે. આવેદનમાં વધુમાં જણાવ્યું છે કે સરકારી ચોપડે નોંધાયેલા જ જે લોકો નાતાલની ઉજવણી કરે અને નોંધાયેલા ન હોય તેવા લોકો નાતાલની કાર્યક્રમોની પરવાનગી લેવાની કાયદેસર નથી. ગુજરાત ધર્મ સ્વતંત્રતા અધિનિયમ હેઠળ આવી પ્રવૃત્તિઓ અલગ અલગ કલમો મુજબ ગુનાહિત અને બિનજામીનપાત્ર બની શકે છે. તેથી વહીવટીતંત્ર દ્વારા આવી પરવાનગીઓ ન આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હિન્દુ આદિવાસી સમાજે આક્ષેપ કરતા કહ્યું હતું કે કેટલાક લોકો ખ્રિસ્તી ધર્મ અંગીકાર કર્યા છતાં પણ પોતાનો મૂળ ધર્મ છુપાવી આદિવાસી તરીકે સરકારી લાભ યોજનાઓ પણ લઈ રહ્યા છે, જે સરકાર અને આદિવાસી સમાજ બંને સાથે બેનામી કરતા હોય તેવું લાગી રહ્યું છે. ઝાલોદ તાલુકાની કેટલીક શાળાઓમાં કાયદેસર રીતે 1% કરતાં પણ ઓછા ખ્રિસ્તી વિદ્યાર્થીઓ હોવા છતાં પણ નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવતી હોવાના મુદ્દાઓ પણ ઉઠાવવામાં આવ્યા હતા. જોકે આ સમગ્ર મુદ્દે હિન્દુ આદિવાસી સમાજ દ્વારા વહીવટીતંત્રને કાયદાનું અનુસાર યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે, જેથી આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને અસ્તિત્વ રક્ષણ થઈ શકે છે.
જય ગુરુ, રામ રામ. આજ રોજ અમે મામલતદારશ્રીને આવેદન આપવા આવ્યા છે કે આવતીકાલે જે નાતાલની ઉજવણી થવાની છે, જે સાચું કહેવામાં આવે તો આ ઉજવણી જે કરી રહ્યા છે એ અમારી ભોળી પ્રજા છે ને એમને લોભ લાલચ આપીને ગુમરાહ કરીને જે ખ્રિસ્તી બનાવે છે ને એમને કહેવામાં આવે છે કે આ નાતાલ આપણું છે, ઉજવો એમ કરીને બહુ ખોટી રીતે એમને માઇન્ડ વોશ કરીને આ તહેવાર ઉજવવામાં આવે છે. બાકી જે આ નાતાલ છે એ પહેલાં કંઈ હતું જ નહીં. બાપ દાદાની સંસ્કૃતિ જે પ્રકૃતિ પૂજકની છે, આપણે દેવી દેવતાને પૂજતા આવ્યા છે અને હાલની જે પેઢી છે ને હાલના જે લોકો છે એમને જે આ પાસ્ટરો આવીને જાણે વિદેશથી આવીને વિદેશથી ફંડિંગ આપીને જે ભોળી સમાજને આ ગુમરાહ કરે છે ને નાતાલની ઉજવણી કરે છે. જેમ કે વર્ષોથી આદિવાસી સંસ્કૃતિનો ને ઘણા લોકો એવું કહેવું છે કે જે ખ્રિસ્તી બની જાય છે ને જે જે ખત્રીની બી પૂજા નથી કરતા, તેવા લોકોનો કેમ અમુક લોકો વિરોધ નથી કરતા? જ્યારે હિન્દુ સમાજના લોકો જ્યારે આદિવાસી સંસ્કૃતિને સાથે લઈને ફરે છે, જ્યારે ખ્રિસ્તી લોકો આપણા જે ખત્રીની પૂજા બી નથી કરતા, તેવા લોકોના લોકો વિરોધ કરતા નથી. જ્યારે હિન્દુ સંસ્કૃતિને લઈને જે લોકો ચાલે છે એમના લોકો પહેલાં વિરોધ કરે છે. તો મારું એ જ લોકો સમાજ સેવકોને એ જ લોકો જે વોટ બેંકના લીધે જે પોતાના રોટલા શેકી રહ્યા છે સમાજના નામે, એ લોકોને મારું એટલું જ કહેવું છે કે તમારે વિરોધ કરો તો બધા લોકોનો કરો. જે લોકો આપણા સમાજના અંદર જે લોકો ખ્રિસ્તી બની ગયા છે એ લોકો પોતાની જાતિના અંદર ખ્રિસ્તી લખાવે, જે આદિવાસીનો લાભ ના લે. ખ્રિસ્તી છે તો ખ્રિસ્તી લખાવે છે, હિન્દુ બની ગયા હિન્દુ જ લખાવે છે. તો એ વસ્તુ ના થવી જોઈએ. એટલે અમારા મામલતદારશ્રીને એટલી વિનંતી છે કે નાતાલની ઉજવણી એવા જ લોકોને જે સરકારના ચોપડે ચડી ગયા છે એવા જ લોકોને પરમિશન આપી, બાકી નહીં આપી. જો આવું અમારે ધ્યાન આવશે તો અમે ઉગ્ર આંદોલન કરશું ને એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી અમારી માંગ છે.
ભારત માતા કી જય.